મળે. એ એ, એ.
ગુજરાતમાં દારૂબંધી છે, કાયદો કડક છે, દારૂ પીવો અને વેચવો બંને ગુનો છે. છતાં જામનગરના લાલપુરમાંથી સામે આવેલો એક વીડિયો દારૂબંધીના દાવાઓને લીરે લીરા ઉડાવતો જોવા મળે છે. ભરબજારમાં લોકોની અવરજવર વચ્ચે એક શખ્સ દેશી દારૂના નશામાં ધૂત બની બેફામ વાણી વિલાસ કરતો જોવા મળ્યો. હાથમાં દારૂની પોટલી, મોઢે અશ્લીલ ભાષા, ખુલ્લેઆમ પોલીસને પડકાર, કહે છે કે લાલપુરના પોલીસવાળા ક્યાં મરી ગયા?
ये पुलिस क्या मरी गया यहाँ? કેવા છે, કેવા છે ઈ? क्या मरी गया ये पुलिस? કેવા છે, કેવા છે? નથી, ઈ પોલીસ ક્યાં મરી ગયા? હા, લાલપુરના પોલીસ ક્યાં મરી ગયા?
આ દ્રશ્યો માત્ર ચોંકાવનારા નથી, પરંતુ કાયદા પ્રત્યેની બેફિકરીને પણ ઉજાગર કરે છે. મળતી માહિતી મુજબ ગઈકાલે લાલપુરના ભર બજારમાં આ શખ્સે દારૂની પોટલીનો નશો કરી જાહેરમાં હંગામો મચાવ્યો. પોતાના ખિસ્સામાંથી દારૂ ભરેલી પ્લાસ્ટિકની કોથળી કાઢી તે બફાટ કરતો હતો. દરમિયાન કોથળી ફાટી ગઈ અને દારૂ રસ્તા પર ઢોળાઈ ગયો. છતાં શખ્સે બચેલો દારૂ જાહેરમાં જ પી લીધો અને ખાલી કોથળી ફેંકી ફરાર થઈ ગયો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ પોલીસ હરકતમાં આવી. વિડીયોના આધારે લાલપુર પોલીસે મોડી સાંજે નશામાં ધૂત શખ્સને ઝડપી પાડ્યો. તેની ઓળખ ભાવેશ જોતરભાઈ મોરી તરીકે થઈ. તે મૂળ મહારાષ્ટ્રના નાંદુરબારનો રહેવાસી છે અને હાલ લાલપુર તાલુકાના ગોવાણા ગામમાં ખેતમજૂરી કરે છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે અગાઉ પણ આ શખ્સનો દારૂનો નશાનો વીડિયો વાયરલ થયો હતો. હાલ તેને પોલીસ લોકઅપમાં રાખવામાં આવ્યો છે. માહિતી અનુસાર પોલીસે આ શખ્સને ઝડપી પાડવા ઉપરાંત જ્યાંથી દારૂ મેળવ્યો હતો ત્યાં પણ કાર્યવાહી કરી કેસ દાખલ કરવામાં આવ્યો છે. સવાલ એ જ છે કે જ્યાં દારૂબંધી છે ત્યાં દારૂ આવી ક્યાંથી રહ્યો છે? લાલપુરનો આ વીડિયો માત્ર એક ઘટના નથી, પરંતુ દારૂબંધીના અમલ પર પણ મોટો સવાલ છે.